સાહેબ, આજે ડિમોલિશન કરવામાં આવ્યું, ક્યાં કરવામાં આવ્યું છે અને કેટલો પોલીસ બંદોબસ્ત છે?
જી. આ ડિમોલિશન છે એ જમાલપુર અ, વિસ્તારની અંદર જે કાચની મસ્જિદ છે એના બાજુમાં એક અ, દુકાનોનું કોમ્પ્લેક્સ આવેલું છે. એ દુકાનોના કોમ્પ્લેક્સ ઉપરાંત અ, બે ત્રણ શેડ છે અને અમુક અ, નાની નાની દુકાનો છે. તો એમનું અ, બિનકાયદેસર બાંધકામ હોય તો આજરોજ એએમસી દ્વારા ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે, જેમાં ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશનના તેમજ ઝોનના થઈને કુલ અ, વીસેક જેવા પોલીસ કર્મચારીઓ તેમજ અધિકારીઓનો બંદોબસ્ત આપવામાં આવેલ છે.
સર, ગેરકાયદેસર બાંધકામ કોનું?
આ એ અમુક અ, બહુ જૂનું બાંધકામ છે, એમાં અલગ અલગ માલિકો છે અને તમામ દુકાનોના માલિકો અલગ અલગ છે, એટલે કોઈ એક વ્યક્તિનું નામ કહેવું યોગ્ય નથી લાગતું, કારણ કે શેડના માલિકો અલગ છે, નાની નાની દુકાનો છે એમના પણ માલિકો તમામના અલગ અલગ છે.